ઉમરેઠ પોલીસે આપેલી અખબાર યાદી અનુસાર તારીખ 21મી જુલાઈના રાત્રિના 12:30ની આસપાસ ઉમરેઠ તાલુકાના લીંગડા ગામની સીમમાં એક બુટલેગર અને તેના સાગરીત ઇકો ગાડીમાંથી વિદેશી દારૂનો જથ્થો ઉતારતો હતો. તે વખતે પોલીસે દરોડા પાડ્યા હતા. ગૌરાંગ ઉર્ફે ગવો ગોરધનભાઈ સોલંકી બહારથી વિદેશી દારૂનો જથ્થો મંગાવી લીંગડા ગામની સીમમાં ઉતારતા હોવાની બાતમી ઉમરેઠ પોલીસને મળી હતી. જેથી ઉમરેઠ પોલીસની ટીમે લીંગડા ગામની સીમમાં બાતમી મુજબ ઠેકાણે દરોડા પાડ્યા હતા. તે વખતે ત્યાં ગૌરાંગ ઉર્ફે ગવો અને અન્ય એક અજાણ્યો ઈસમ ઇકો ગાડીમાં બોક્સ મૂકી રહ્યા હતા. જેથી પોલીસે તેઓને રંગે હાથ ઝડપવા માટે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે તેઓની નજર પોલીસ ઉપર જતા બંને જણા અંધારાનો લાભ લઈ જાળી ઝાખરામાં થઈ ભાગી ગયા હતા. પોલીસે સ્થળ પરથી ઇકો ગાડી અને વિદેશી દારૂની 1050 નંગ બોટલો સહિત કુલ રૂપિયા 4.14 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.